મિત્રો, જે જરૂરિયાતમંદ લોકો છે કે જેમને મારે કરિયાણું પૂરું પાડવાનું છે, તો એના માટે તેલની વ્યવસ્થા તો ઓલરેડી મારે સ્ટોકની અંદર કરી લીધી હતી, પણ એને જે જીવન જરૂરિયાતની અંદર ખાવા માટે જે રોટલી જોઈએ, ભાખરી જોઈએ ને એના માટે ઘઉંનો લોટ જોઈએ, તો એ સૌથી પહેલાં ઘઉંની વ્યવસ્થા કરી છે. લોકવન ઘઉંની વ્યવસ્થા કરી લીધી છે. તમે જોઈ શકો એમ અહીંયા સ્ટોકનો સ્ટોક હાજરમાં છે અત્યારે લોકવન ઘઉંનો, અને દસ દસ કિલોના બાચકા અલગ અલગ ભરાવડાવ્યા છે. એટલે જે પણ માણસો એવા હોય કે જેમાં ઘરની અંદર સભ્યો ઓછા હોય તો એમને દસ કિલોનો આપણે બાચકું આપી શકીએ. ધારો કે કોઈ સભ્યો વધારે હોય તો એને આપણે બે બાચકા આપી શકીએ, કે પાંચક મેમ્બર હોય તો આપણે એને, અને વધારે મેમ્બર હોય તો આપણે એને ત્રણ બાચકા બી આપી શકીએ મિત્રો. એટલે એ પ્રમાણે આપણે ઘઉંની અત્યારે વ્યવસ્થા કરાવી છે, દસ દસ કિલોના બાચકા ભરાવડાવ્યા છે. અને હવે બીજું આપણે કરિયાણું ઘણું બધું લેવાનું બાકી છે, પણ મિત્રો આમાં તમારે ખાલી સપોર્ટ કરવાનો છે. સપોર્ટની અંદર કાંઈ નથી કરવાનું, ખાલી વિડીયોને લાઇક અને શેર માગું છું મિત્રો. ફક્ત ને ફક્ત આ જે વિડીયો દેખાય છે ને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે જે જરૂરિયાતમંદ લોકો છે એનું આપણે કરિયાણું પૂરું કાઢવાનું આખું સંકલ્પ લીધો હતો, તો એ સંકલ્પની અંદર આપણે પૂરું રહેવાનું છે. કારણ કે એની અંદર જો તમને તેલ દેખાય છે તો તેલ આવી ગયું છે, તેલ પછી આ ઘઉં આવી ગયા છે, અને ઘઉંની આ બધી આપણે મુહિમ પૂરી કરી નાખી છે. અને અત્યારે હવે પ્રાચી આવી ગઈ છે, તો પ્રાચી શું કહે છે, આ કામ રેડી હાલે જ ને આપણું?
આપણે આજે કામ અમે જ્યાં સંકલ્પ લીધો છે ને એમાં તમારે અમને સૌથી પહેલાં તો સપોર્ટ કરવાનો છે અને તમારે બને એટલો વિડીયો શેર કરવાનો છે. એટલે જે એકદમ જ જરૂરિયાતમંદ લોકો છે, જેમ કે અપંગ છે કે કોઈ વડીલ ઘરમાં છે કે જેમની ઉંમર બંનેની વધારે છે, બા દાદાની, એ લોકોને અમે સૌથી પહેલાં કરિયાણું પહોંચાડવાનું.
પ્રેફરન્સ એનો અમે આપીએ છીએ કે ઘણા બધા લોકોના મેસેજ અને કોમેન્ટ આવી છે, પણ એવા લોકોનો પ્રેફરન્સ અમે પહેલાં પ્રિફર કરીએ છીએ કે ભાઈ જેના ઘરની અંદર એકદમ જ પરિસ્થિતિ ખરાબ હોય કે જેની અંદર કોઈ કમાવાવાળો માણસ જ ન હોય, કોઈ પુરુષ ન હોય, અથવા તો મોટી ઉંમરના વ્યક્તિ હોય કે જે કમાઈ શકે એવી હાલતમાં ન હોય, તો એનો પ્રેફરન્સ અમે પહેલાં આપીએ છીએ કે જેને કરિયાણું અમે પહેલાં પૂરું પાડશું.
હા,
દર મહિને કરિયાણું પૂરું પાડવાનું છે અને મહિને ને મહિને સંખ્યા વધતી જશે આપણી મિત્રો. ફેમિલી કેટલા વધતા જાય મને કાંઈ જ નથી ખબર, અત્યારે કેવી રીતના ચાલશે મને કાંઈ જ નથી ખબર, પણ અત્યારે તો હું આ એકલો સંકલ્પ લઈને આગળ વધતો રહ્યો છું અને વધવાનું જ છે મિત્રો. તમારો ખાલી સપોર્ટ જોઈએ છે, વિડીયોમાં લાઇક અને શેર જોઈએ છે, અને કોમેન્ટની અંદર જય માતાજીને જય મહાદેવ લખવાનું ભૂલવાનું જ નથી. કારણ કે અત્યારે જો ઘઉંનો સ્ટોક તો કરી દીધો છે, આજે એક જ સ્ટોક કર્યો છે, એટલે ટોટલ આ પંદર વીસ ફેમિલીનો સ્ટોક કર્યો છે. આ પૂરો થાય પછી બીજો સ્ટોક કરશું, કારણ કે એકારે સામાન લેવાની કેપેસિટી હજી અમને બી ખબર નથી કેવી રીતના શું થશે, એટલે એક સ્ટોક પૂરો થશે પછી બીજો સ્ટોક આવશે, બીજો પૂરો થશે પછી ત્રીજો સ્ટોક આવશે. આવી રીતના નવા નવા સ્ટોક આવતા જ રહેવાના છે માર્કેટની અંદર, એટલે તમારે ખાલી ધબધબાટી જ બોલાવવાની છે.
ધબધબાટી બોલાવવાની છે અને તમારે બી અમને સજેશન્સ ખાસ કરીને દેવાના છે કે અમે મેનેજમેન્ટ કઈ રીતે કરી શકીએ, કેમ કે આ અમારું સૌથી પહેલું વહેલું કામ છે. અમે જીવનમાં કોઈ દિવસ આ કામ કર્યું નથી અને આ અમે સંકલ્પ લીધો છે, એટલે અમારે સંકલ્પ તમારા સુધી પહોંચાડવાનો જ છે આ કામ. એટલે હા,
સો ટકા સો ટકા. એટલે આમાં તો મિત્રો બીજું કાંઈ નથી, ખાલી આપણે છે ને ધબધબાટી જ બોલાવવાની છે. તમારે ખાલી તમારી આજુબાજુમાંથી જે પણ એવા જરૂરિયાતમંદ લોકો હોય કે જેને ખાસ કરીને જરૂર હોય મિત્રો, એટલે આની અંદર કેવું છે કે ઘણા બધા લોકોના કોમેન્ટ અને મેસેજ આવતા હોય, પણ હું બધાને જવાબ નથી આપી શકતો, એના માટે સોરી. પણ એક ટાઈમ એવો આવશે કે જ્યારે બધા સુધી હું પહોંચી જઈશ, એમાં કોઈ કોઈ શંકાને સ્થાન નથી મિત્રો. ખાલી તમારે શાંતિ રાખવાની છે, ધીરજ રાખવાની છે, ધીરજના ફળ મીઠા હોય છે. બધા સુધી આપણે કરિયાણું જે પણ જરૂરિયાતમંદ લોકો છે એ બધા સુધી પહોંચાડવાનું છે. એટલે હવે જો ઘઉં આવી ગયા છે, તેલ આવી ગયું છે, હવે બીજી ઘણી બધી વસ્તુઓ લેવાની છે. તુવેરની દાળ લેવાની છે, ચણાની દાળ લેવાની છે, મગની દાળ લેવાની છે, ખાંડ લેવાની છે, ભૂકી લેવાની છે, મરચું લેવાનું છે, હળદર લેવાની છે. બધી જ વસ્તુ જે કરિયાણાની અંદર જીવન જરૂરિયાતની અંદર આવે એ બધી જ વસ્તુ હવે વસાવવાની છે. અત્યારે ઘઉંનો સ્ટોક આવી ગયો છે. ફક્ત વિડીયોને લાઇક અને શેર કરો.